રાજ્યના ખેડૂતોના હિતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ રાજ્ય સરકારે ખેડૂતોની માંગણીને ધ્યાને રાખીને મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી

અને એ પણ મારો કે 3 વર્ષ પછી 4 વર્ષ સમજી લે એ 200% તો થાય પરંતુ જે વર્ષ જાય 10% વર્તર ચક્ર વૃદ્ધિ વ્યાજ સાથે જો જંત્રીના દરમાં ફેરફાર ન થયો હોય તો એ રીતે ચૂકવવાનો નિર્ણય કર્યો છે એટલે અંદાજ અત્યારે જે વર્તર ચૂકવાય છે એના કરતા બે ગણો વર્તર વધારાનો ચૂકવવામાં આવશે અને ટ્રાન્સમિશન લાઈનની જે દિશાની પહોળાઈના કારણે જમીનના મૂલ્યમાં જે ઘટાડો એમાં પણ સુધારો કર્યો છે જમીન માલિક ની જમીન ઉપરથી થતા જે વાયરો છે જે પ્રવાહન રેશા છે ત્યાં લંબાઈ ને અનુલક્ષી જમીન ના વિસ્તાર ની 15% ની જગ્યાએ 25% મુજબ નું વળતર ચૂકવવાનો નિર્ણય થયો છે એટલે આ વખતે જે તે સમય અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રીના દરોના વધુમાં ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોના હિતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ખેડૂતોની માગણીને ધ્યાને રાખીને આ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન પાક અને ઝાડને થતા નુકસાન સામે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે